ઘણા સમય બાદ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો જુઓ, વાદળા કંબળ કોટ થઈ ગયા છે. આ બાજુ લાગતું નહીં કે વરસાદ આવે, પણ તો એ વળી વિશ્વાસ છે થોડો થોડો, જેમ કે ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે ક્યારે વરસાદ આવે. જો મગફળી પણ હુકાવા મળી છે. ઘણા ટાઈમ પછી નહોતો આવતો, પણ આવી ગયો છે. તો હજી થોડો વધારે મેં આવે એટલે રાહ જોઈને બેઠા છે. આ વાદળું જુઓ. તો મિત્રો જુઓ, મસ્ત કમર ગોળ કરી દીધું છે અને વરસાદ ફૂલ આવવા માંડ્યો છે. જો હેલો મિત્રો, જય માતાજી, ચમશો, welcome to my blog. Kishanbhai નાવી રાશિ હે અને બંકો હેડી ગયો છે સાર લેવા, રૂપાના લઈ જાય છે. This is દાંતેડું, this is my guy and રેડલી. તો હાલો ખેતરમાં ફટાફટ. This is my ગલગોટા, but ગલગોટા ઓછા આવે છે. તો તમે જુઓ, આવે છે નહીં આવતા હોય હતા પણ સીડી નાખ્યા છે અને રજકા બાજરી ગાય ખાઈ ગઈ છે. તો હડો, અને આ છે લેબડો, એના સડી ગયા છે વેલા. તો ફટાફટ પહોંચી જાય ખેતરમાં અને આ તારા ઘરે. તો મારા ખેતરમાં જઈને આવી ગયા છે આપણે ફાર્મમાં, ના ખેતરમાં. તો જુઓ, this is મગફળી એન્ડ આજુબાજુનો નજારો જો. મેં બે દાડા તડપાવે છે પણ આવતો નથી, તો હતો નહીં. ફુવારા ફરી જ છે આપણે. બે દાડા હુકણું હતું ખેતર, પણ એ બે દાડા પેલું જ પાણી વાળી દીધું છે અને હવે બંકો હેડી ગયો છે યુદ્ધ કરવા સાર અને દાંતડાની. તો હાલો આપણા ખેતરમાં હવે મેદાનમાં પગ મિલ દે. તો this is my મગફળી. तो देखो, ये सारी जमीन सोमा शेड़ा दिखाता है ना, सब हमारी है। તો મારા મમ્મીએ કીધું છે કે ઉંસાળા ઉખાડજે અને હાટોડો સાર સારું ઉખાડજે, મગફળી ના ઉખાડતો. તો આપણે મગફળી નહીં ઉખાડવાની, સાર સાર જ ઉખાડવાની છે. તો જુઓ, હમ મેં નેદાયરું છે. આ બાજુ પણ નેદવાનું ચાલુ છે, પેલું બાજુ પણ નેદવાનું ચાલુ છે અને બંકો પણ નેદવા આવી ગયો છે. બે દાડા પેલું પાયું છે, પેલું જ છે, પણ નેદવા નથી, ચાર જ લેવાની છે. તો હાલો આપણે લઈ રહ્યા સાર અને મળે પછી પૂડકો પાડા તાણી.
તો આપણે સાડ લઈને આવતા રહ્યા છે, તે ઘેર નહીં ગયા, પણ એ મારે હજી કોમ ચાલુ કરવું છે. તો જો મારી મમ્મી ચાટ લે રહ્યા. મેં એમને કીધું છે, કીધું 10 વાગી ગયા છે, એટલે હું એ મારું કામ ચાલુ કરું, પછી હેડવાન થાય એટલે મને બોલાવજો. એટલે પછી હાલ કોમ ચાલુ કરવું છે અને પછી ઘેર જા, ઘેર જઈને હજી બીજું કામ કરીશ. તો જોડાતા રહેજો અમારા વિડીયોમાં. ઘણા સમય બાદ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો જો વાદળા કંબળ કોટ થઈ ગયા છે. આ બાજુ લાગતું નહીં કે વરસાદ આવે, પણ તો એ વળી વિશ્વાસ છે થોડો થોડો, જેમ કે ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે ચારે વરસાદ આવે. જો મગફળી પણ હુકાવા મળી છે બધાની, તો વરસાદ આવે સારું છે. જેમ કે લગભગ અઠવાડિયે બે 15 દાડાથી વરસાદ તો ગતું આ બંધ નબલ્યો તો નહીં. જો મસ્ત અંધારું કોટ કરી નાખે એવું થઈ ગયું છે. તો મિત્રો આયા તો અમારે ઘેરે નંગ અને હરુપાનો જાયરો છે ઘેરે, અને શું કહે છે કે તો મને એમ કહે છે કે મારા ઢોરો છૂટ્યા છે ઘેરે છે કે પેલી આખલા રખડ્યા છે,
એટલે હરુપાનો નહીં જાતો પે તગડે છે. મને હરુપાના રહોબાના મહીશો બધા ધોકો લઈને આમ કે છે બાવા નીકળ્યો છે એમ.
એકલા આખલા ભરેલા પડે છે કે ઢોરો છૂટ્યા મારે. તો જુઓ
મારે 10 ભેહો છે, 10 ગાયો છે, દૂધ દૂધ હોય કહેજો મિત્રો, મફતમાં આલું છું બધાને, બાપજી છું એટલે પુણ્ય કરું છું.
આખલા તગડે તગડીને તો આવી રહ્યા છે. જુઓ
લઈ લો.
તો જો ઘણા ટાઈમ પછી વરસાદ ચાલુ થઈ ગયો છે. હા જો વધી ગયો.
આ મોસમ મેલ પછી.
હે આ જો
એ આ મોસમ મેલ.
મેલો મેલો.
અલ્યા શું વિડિયો વિડિયો બધું પલાળી દેવાનું.
આ જો મોસો લેવા સારું મને ભોકા પડી રહ્યા છે અને જબ્બર મેં મળ્યો છે. જો ઘણા ટાઈમ પછી નતો આવતો પણ આવી ગયો છે. તો હજી થોડો વધારે મેં આવે એટલે રાહ જોઈને બેઠા છે. આ વાદળું જુઓ. તો મિત્રો જો મસ્ત કમળ ગોળ કરી દીધું છે અને વરસાદ ફૂલ આવવા મળ્યો છે. જો 15 દાડા કે 20 દાડા પછી વરસાદ આવ્યો છે. મગફળી હુકાતી હતી.